સતત ચર્ચામાં રહેતી આમ આદમી પાર્ટીમાંથી તેમના જ નેતા અને કાર્યકર્તાઓનો મોહભંગ થયો હોય એવું લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટીમાં મોટું ભંગાણ સર્જાયું છે અને આપના નેતાઓ ક્યાંક ને ક્યાંક આપની વિચારધારાથી સહમત નહીં હોય એવું લાગી રહ્યું છે. શું છે સમગ્ર બાબત, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ સૂર્યસિંહ ડાભી અને અમદાવાદ પ્રદેશ પ્રમુખ ઓમ પ્રકાશ તિવારીના સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાયા છે. ત્યારે સતત અનેક પ્રકારે વિપક્ષ પર પ્રહાર કરતી અને તંત્રને પણ ઘેરતી આપ શું પોતાના જ નેતાઓને સાચવી નથી શકતા? અને સમગ્ર બાબતે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પણ આપ અને ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. સૌપ્રથમ નજર કરીએ એના પર.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સિનિયર મોસ્ટ મહામંત્રી, રાજ્યસભાના સાંસદ અને ગુજરાત કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેન સોનલબેન પટેલ, આપણા વરિષ્ઠ આગેવાનો માનનીય હિંમતસિંહભાઈ પટેલ, આનંદભાઈ ચૌધરી, પંકજભાઈ શાહ ને ખાસ આજે ખૂબ આનંદનો દિવસ છે કે ઘણા બધા સાથીઓની ઘર વાપસી થઈ છે અને સાથે સાથે અનેક નવા યુવાનો, જાહેર જીવનમાં કામ કરતા સન્માનિત અગ્રણીઓ અને ભાઈઓ બહેનો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. બધાનું હું હૃદયથી સ્વાગત કરું છું. આજે અહીંયા આપણી વચ્ચે ગાંધીનગરમાંથી માન્ય સૂર્યસિંહભાઈ ડાભી, રાજેશભાઈ ભટ્ટ, નરેન્દ્રસિંહ ડાભી, અલ્પેશભાઈ ડાભી, મહેશભાઈ, કલ્પેશભાઈ અને ઘણા બધા મિત્રો આગેવાનો અહીંયા કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. એ જ રીતે અમદાવાદ શહેરમાંથી પણ ઓમપ્રકાશ ત્રિવારીજી, રામભાઈ યાદવ, શક્તિસિંહભાઈ પ્રજાપતિ, નીતિનભાઈ ચૌહાણ, શીલાબેન ને ઘણા બધા આગેવાનો અને સાથીઓ અહીંયા કોંગ્રેસ પાર્ટીમાં સામેલ થયા છે. જે રીતે આખા દેશમાં આપણા સૌના જનનેતા ન્યાય યોદ્ધા રાહુલ ગાંધીજી દેશના સામાન્ય લોકોના હક અધિકાર માટે લડી રહ્યા છે, જે રીતે દેશમાં જે શાસકો છે એ લોકોના સંવિધાનિક અધિકારો ખતમ થઈ જાય, લોકશાહી ખતમ થઈ જાય એવી રીતનું શાસન કરી રહ્યા છે અને સાથે સાથે આવા શાસકોને મદદરૂપ થાય, ચૂંટણીઓમાં એને ફાયદો કરાવવા માટે આમ આદમી પાર્ટી જેવી બી ટીમ ભારતીય જનતા પાર્ટીના આરએસએસના એજન્ડા મુજબ કામ કરી રહી છે. ઘણા બધા મિત્રો એના પ્રચાર પ્રસારથી, એની વાતોથી, એના વાયદાથી, વચનોથી આમ આદમી પાર્ટી તરફ વળ્યા હતા. પણ જે લોકો દેશના સંવિધાનમાં વિશ્વાસ રાખે છે, શ્રદ્ધાથી કામ કરે છે, જે લોકો દેશમાં લોકશાહી બરકરાર રહે અને કોઈ પણ જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતના ભેદભાવ સિવાય દરેકને એનો અધિકાર મળે એવી માનસિકતા, વિચારધારામાં માનવાવાળા લોકોને આજે સ્પષ્ટ લાગી રહ્યું છે ગુજરાતમાં કે ભારતીય જનતા પાર્ટીના કુશાસનને કારણે જે પ્રજામાં નારાજગી છે, જે વિરોધના મત છે, એ વિરોધના મતને વિભાજિત કરવા માટે જે કેટલીક પાર્ટીઓ ચોક્કસ રાજકીય એજન્ડા સાથે કામ કરે છે, એવી પાર્ટીમાં હવે જાજો સમય રહેવાય નહીં. કારણ કે આ પાર્ટીઓનું કોઈ વિઝન નથી, કોઈ એવું લક્ષ્ય નથી, પણ ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીની સરકાર સામેના જે વિરોધી મતો છે, જે આક્રોશના મતો છે, એન્ટી ઇન્કમ્બન્સી છે, એને વિભાજિત કરવા માટેનો એકમાત્ર એજન્ડા છે. અને એટલા જ માટે આ બધા જ આપના સહિતના મિત્રો આ પાર્ટીના એજન્ડાને ઓળખીને આજે પાર્ટી છોડીને કોંગ્રેસ પાર્ટીમાં આવ્યા છે. હજુ ઘણા બધા ગુજરાતમાં મિત્રો છે કે જે લોકો ગુજરાતમાં આ ભાજપના 3 દાયકાના કુશાસનને જાકારો આપવા માંગે છે, જે રાહુલજી લોકશાહી બચાવવાની લડાઈ લડી રહ્યા છે એને સમર્થન આપવા માંગે છે, જે લોકોના સંવિધાનિક અધિકારો છીનવાઈ રહ્યા છે એનું રક્ષણ કરવા માંગે છે, એવા લોકોને પણ કોંગ્રેસ પાર્ટીમાં જોડાવા માટે તમારા માધ્યમથી, મીડિયાના માધ્યમથી વિનંતી સાથે આમંત્રણ આપું છું કે શાસક ભ્રષ્ટ હોય, શાસક તાનાશાહ હોય, શાસક ભેદભાવ કરતો હોય, અન્યાય કરતો હોય, તો એની સામે જે પણ નાગરિકો છે એણે સંગઠિત થઈને પોતાનો જનાદેશ, પોતાનો મેન્ડેટ આપવો રહ્યો. એ મેન્ડેટને, જનાદેશને વિભાજિત નહીં કરતા આખા દેશમાં ભાજપ આરએસએસની જે વિચારધારા છે એને જો એકમાત્ર ટક્કર આપી શકે, પરાજિત કરી શકે તો કોંગ્રેસની વિચારધારા છે, કોંગ્રેસનું નેતૃત્વ છે. અને એ વિચારધારામાં સૌ સાથે મળી આગળ વધીશું તો આવનારા દિવસોમાં સામાન્ય લોકોની સરકાર આવશે, સામાન્ય લોકોના હક અધિકાર જળવાશે અને લોકશાહીની રક્ષા પણ થશે. ત્યારે ફરીથી બધા જ મિત્રો જે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે એનું હૃદયથી સ્વાગત કરીએ છીએ.
તમારી કોંગ્રેસની વિચારધારામાં જોડાઈને જે શ્રદ્ધા છે, જે ભારતીય જનતા પાર્ટીના શાસકોને પરાજિત કરવાની તમારી જે લડાઈ છે, લોકશાહી બચાવવાની લડાઈ છે, આપણે બધા સાથે મળીને લડીશું. આ પરિવારમાં સ્વાગતની સાથે સાથે બધાનું માન સન્માન જળવાય, બધા જ પરિવારના સભ્યો છે એ ભાવનાથી આવનારા સમયમાં કામ કરીશું. તમારા બધાના માન સન્માન જાળવવાની જવાબદારી અમારી છે અને આવો બધા સાથે મળીને આ લડાઈ લડીએ અને રાહુલજી જે લોકશાહી બચાવવાની લડાઈ લડે છે એને આપણે મજબૂતાઈથી ટેકો આપીએ. ફરીથી આપ સૌનું પાર્ટીમાં સ્વાગત કરું છું અને સાથે સાથે તુષારભાઈને વિનંતી કરું કે પણ આપ સૌને આવકાર.
અહીંયા સવાલ એ ઊભો થાય છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ આખરે કેમ પાર્ટી છોડી રહ્યા છે? છેલ્લા ઘણા સમયથી અનેક એવા બનાવો સામે આવ્યા છે, એ પછી બોટાદના ધારાસભ્ય Umesh Makwana હોય કે પછી કરસનદાસ બાપુ હોય, નેતાઓ કોઈક ને કોઈક બહાને પાર્ટી સાથે છેડો ફાડી રહ્યા છે. ત્યારે સમગ્ર બાબતે આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.